તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે કાલે આપણે વાંથી આવ્યા હતા દરગાહ પાસેથી, થાકી ગયા હતા અને આજે આપણે દોડવાય ન ગયા. અને હવે આજે આપણે કામે નથી ગયા, કામે આજે આપણે હાંજે જાઉં. તો વિચાર કરી લ્યો, હાંજે જવાનું છે ને વિચાર કર્યો છે આપણે કે ત્યાં જ રોકાઈને સૂઈ જાઉં. તો ત્યાં જ સૂઈ જવાનો પ્લાન છે. તો આજે આપણે ઘરે છીએ અને બીજું કંઈ નહીં, વિચારીએ છીએ કે હવે ત્યાં સીધું ઉઠી રનિંગ બનિંગ કરીને આવશું ને પછી આપણે રાજકોટ જવાનું છે કાલે. એટલે રાજકોટ જવાનું છે એટલે આપણે ત્યાં જ રોકાઈ જાય, કેમ કે અહીંયા પાછું આવવું ને પાછું જવું દોડવા ને એવું એટલે નથી કરવું. એટલે અહીંયા જ વિચાર છે, બે વાગે નોકરી પૂરી થાય, સાંજે પાંચ વાગે જાઉં, બે વાગે રાતે નોકરી પૂરી થાય, જઈને સૂઈ જાઉં અને ત્યાંથી ઉઠી દોડી બોડીને અહીં આવી નાસ્તો વાસ્તો કરીને પછી રાજકોટ વહી જાઉં. તો આજે મજા આવશે. આજે હાંજની નોકરી છે, તો આજે જઈએ હાંજે અને કરીએ મજા. હાલો તો ગાઈઝ, આપણે સૂઈ ગયા હતા અને હવે આપણે ઉઠી ગયા છીએ અને હવે આપણે બીજું કંઈ નહીં, હવે આપણે સીધું મોટું મોટું ધોઈ અને સીધા હવે જવાના છે. ટિફિન બને છે આપણું અને હવે અહીંયા જ રોકાવાના છે. એટલે મેં વાત કરી લીધી ભાઈ, ઘરે તો પહેલાં ના પાડતા હતા કે ના ના આવતો રહે, પણ મેં નક્કી કર્યું ના ના ખોટી રીતે પેટ્રોલ નથી ભરવું, પૈસા ઝાડ ઉપર નથી ઉગતા, એટલે મેં નક્કી કર્યું. તો હવે આપણે પાંચ દસ મિનિટમાં નીકળીએ છીએ, તો હાલો જઈએ. ગાઈઝ, આપણે પહોંચી ગયા છે સ્ટોરે અને હવે દફતર બફતર ઉતારી દઈએ. દફતરમાં આજે બહુ વધારે છે, જોઈ લો ખાલી આમ ચાડું, કેમ કે આમાં ચાદર બાદર લેતા આવ્યા છે. અને હવે હું કોટ બોટ ઉતારતો આવું. હાલો ગાઈઝ, જો આજે આપણે કામ બહુ કરી લીધું છે અને આપણે થોડીક વારમાં જમવા બેસું. આપણી જમવાની જગ્યા રોકાઈ ગઈ છે. જુઓ ખાલી આટલી બધું છે ને, આમાં જેનો ઓર્ડર આવે ને એ જ માણસ મરી જાય છે. સૌથી અઘરો ઓર્ડર ભાઈ આ, ભૂકા બોલાવી નાખે છે ભાઈ આ ઓર્ડર, કેમ કે આમાં વસ્તુ મળતી જ નથી. જો સાન્તાક્લોઝની, હવે ભાઈ એને કહેવાનું કહીએ કે જૂનાગઢમાં સાન્તાક્લોઝની વસ્તુ નથી વેચાતી, એટલો ક્રેઝ નથી આ ક્રિસમસની. બાકી આ બધી વસ્તુ પાછી એને ખટારામાં ભરાઈને પાછી જાય ઘરે એવું લાગે. હવે આપણે જમવું જ ક્યાં એ વિચારવું પડશે. આપણે જમવું અહીંયા પડશે, મને એવું લાગે કે આપણે અહીંયા જમવું પડશે કાં પછી અહીંયા, કેમ કે આપણી જમવાની જગ્યા રોકાઈ ગઈ છે. તો આપણે એવું લાગશે તો આપણે ખોખા બોખા સાઈડમાં કરીને જમશું, તો હવે જોઈએ આગળ શું થાય. તો ગાઈઝ, આપણે જમવા બેસીએ છીએ અને ઓલી જગ્યા ભરાઈ ગઈ છે એટલે આપણે લોકર પાસે બેસવું પડ્યું. અને આપણો દફતર અને હવે આપણે ટિફિન ખોલીએ, હું હું છે ને પછી ખબર પડે. તો રોટલી અને બટાટાનું શાક આપણે બનાવ્યું છે. આ બટાટાનું શાક અને રોટલી હવે આપણે જમી લઈએ. તો હાલો. તો ગાઈઝ, આપણે જમી લીધું છે અને હવે આપણે આરામ કરવાના છે અહીંયા, બીજું કાંઈ નથી, કેમ કે હવે કામ વધારે છે એટલે આપણે એમ કહીએ કે ખાવાનું બાનું કરીને આમ બેસી જાય, બીજું કાંઈ નથી કરવાનું. અહીંયા કેરેટની પાછળ અંતાઈને આપણે સૂતા છીએ, તો આપણે આરામ કરીએ. હાલો. તો ગાઈઝ, આપણે નોકરી આપણી પૂરી થવાની છે અને હવે આપણે હુવા માટે વિચાર કર્યો શું લેવું હોય છે. આપણે ગાદલો લીધો છે, ગાદલો. તો જોઈ લ્યો આ ગાદલો અને આના ઉપર આપણે હોઈ જાઉં અને આ નીચે ઉતાર્યો છે ને હમણાં છે ને અડધી કલાકની જ વાર છે, એટલે અડધી કલાક થાય એટલે પછી આપણે નોકરી પૂરી થઈ જાય ને અને પછી સીધા જઈને સૂઈ જાઉં અને વચમાં જ આપણે ગાદલો રાખીને સૂઈ જાઉં. અને આ ગાદલો છે ને ખોટું કૂતરાનો છે, આપણો નથી. તો હવે સૂઈ જાય, અડધી કલાકની વાર છે અને પછી મળશું એક નવા વ્લોગમાં. અને સવારે છ વાગે ઉઠી જાઉં, ચાર કલાકમાં જ ખાલી ઉઠી જાઉં. તો હવે હાલો સૂઈ જાય આપણે.